હા ગાઈસ, તો ફાઇનલી આપણે મરચીના ખાડા પાડવાનો મળી ગયું. ઘરે આવ્યા તો ડબ્બા એના બનાવ નતા. જો આ તો મળી ગયું છે પછી ફળ પાડવાનું તો પણ ડબ્બા નતા. ડબ્બાનું કામકાજ પિયુષભાઈ કરે છે. જો હું પિયુષભાઈ, તડકી વાળા ડબ્બાનું કામકાજ કરવાની કેવી મજા આવે તમને? હે, એક નંબર. વાંધો નથી ને? ગરમી ગરમી નથી થઈ ગયા ને? હે,
એ ભાઈ,
ગરમી ગરમી નથી થઈ ગયા ને? એમ કહો ભાઈ, એક આંખે કેમ છો તમે? પિયુષભાઈ ની એક આંખે જોવાની આદત, તડકો હોય એટલે એક આંખે જોવાનું બહુ ફાવે ને. હાલો, હવે તમને પછી ભઠ્ઠો કરીને પછી મળીએ. ધવલ ક્યાંય હાલે એમ નથી, એનાથી લાકડા નથી ભાંગતા. હું લઈ લઉં? હે
આ ધવલ કાકા ભાઈ ક્યાં?
ભાવે એટલા તો ઘણા થઈ ગયા,
અટાણે હવે લાકડામાં લાકડામાં એક કલાકે એ નાના નાના તૂટો કાકા છે.
થઈ જા થઈ જા થઈ જા. હાલો ગાય, આજ તમને માહિતી આપવાની છે કે મરચીમાં કઈ રીતના મરચી વવાય, હું શું કરવું પડે. એમાં આપણા વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી જોવા મળશે. એટલે જેને આવડે એના માટે તો કોઈ પ્રોબ્લેમ જ નથી, પણ જેને નવું વાવેતર કરવાનું હોય એના માટે આપણે આ વિડીયો મૂકેલો છે. તો શરૂઆતમાં આપણો ભઠ્ઠો થઈ ગયો છે કમ્પ્લેટ. હું એમાં આપણા મશીન ગરમ થઈ ગયા છે. આપણે કુલદીપભાઈ આવી ગયા. આ આપણો ડબ્બા કમ્પ્લીટ થઈ ગયો છે ભાઈ. હાય ગાઈસ, પછી આપણે કરી લીધું બધી સેટઅપ, ખાડા પાડવાનું, હોલ પાડવાનું. આપણે આવી રીતના ડબ્બામાં ભરી લેવાનું. ડબ્બામાં આવી રીતના બધી મૂકી ને પછી આપણે હોલ પાડવા વર્ગી જાઓ. સાહેબ કરી નાખ્યા. આવી રીતના હોલ પાડવાના છે. આપણે અનુકૂળ આવે જેવડી જગ્યાએ આપણે હોલ પાડવા એવડી જગ્યાએ આને મૂકતું જવાના. આવી રીતના હોલ પડતા જાહે. આ ઠરી જાય તો આ બીજું બદલાવી નાખવાનું. આવી રીતના કામ સારું થાય, ફર્સ્ટ ક્લાસ. પછી પોતપોતાનો અનુભવ જેવો વાર લાગે તો આવે મજા. આમાં ધગી જવાય, તાપ આપણે બહુ થઈ ગયો, આપણે ધ્યાન રાખવાનું.
હાલો, નંબર નાખ્યા.
Thank you.
અરે અહીંયા મૂકીને જ આવવાનું છે.
હલો ભાઈ, આપણે પછી છે ને વોલ પાડવામાં થાકી ગયા જરાક, વાર લાગતી હતી એટલે આપણે રાખી લીધું એક માણા. આપણો માણા જો ડિસ્કો કરે દેખાય. હવે
હા
હમણાં તો આવે
ભલે.
જો આવી ગયો ને. આપણે ખાલી છે ને એને બરકવો જ પડે. આપણે સ્પેશિયલ માણસ રાખ્યો ડબ્બો ઉપાડવા માટે.
ઓહ,
હા ધવલ, આમાં તને હું મજા આવે ડબ્બો ઉપાડવાની?
કઈ મજા નહીં થાય તે કરવું.
તો હું છું ધવલ, તને આવડે તો ખરું ને?
આવડે જ ને, આપણું બાપ.
આ કોકનું સેમ સમજીને માણસ છે એટલે ધમપસાડા કરીને ન ભાગતો હો ભાઈ.
ના, એ આપણું જ છે હો ભાઈ, બીજાનું નહીં.
હું
મરસી થાય એટલે મને તો આપી ને ભાગ
હા, તને બધીમાં ભાગ જ દેવાનો છે ને.
બસ એમાં
હા હા, બધીમાં ભાગ જ દેવાનો છે, કારણ કે આ તારા હાટું તો આ ગોઠણિયા વાળું ભાઈ.
એટલે તો વાત છે.
હે
મારું છે એટલે જ હું નીતિથી કરું.
હા, તારી નીતિ એટલે આ આ ધવલની નીતિ નીતિ તો સારી જ નથી હો. એટલે ભાગ તો એને લઈ જ લેવાનો છે, એ તો ફાઇનલ જ. પૂરા કરો બસ, ભાઈને ગમે એમ કરીને પૂરા કરો, આનો મતલબ ઈ છે, સમજ્યા?
મહેનત મારી તો ભાગ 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 તો લઉં ને.
ને આમ જોવ તો ખરા, એને પાડતાય નથી આવડતા. તો છે છે એ ઘોડા ડામ કરવાનું છે ભાઈ ધવલ. હું ઘોડા ડામમાં તને ખબર પડે?
ઘોડાડામ આમ ત્રિકોણ આમ ચોરસ થવું જોઈએ.
આવી રીતના અહીં જો, આમાં કેવી રીતના છે જો છે વચો વસ.
હા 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 સમજી ગયો.
હા, હું સમજી ગયો. કેદી આવી છે હવે. હાલો ભાઈ, આપણો માણસ છે ને આજે તાપ હરકતો નથી એટલે ડબ્બામાં તાપ હરગાવે છે. જો હવે આવી રીતના તાપ હરગે આમ ફદુડી ફરેતી.
હા, આમાં પવન આવે એટલે તાપ આપે.
હે
એટલે પવન આવે એટલે તાપ.
ક્યાં પાછો કરતો
કેમ પાછું?
જોઈ લે જોઈ લે, આ ખંઠેર કરે. આ ન આવડતા હોય તો કરતા ન હોય તો ભાઈ. હે પાછો કે મને ભાગ દી છે.
હજી પાક તો થાય જ ને, વાવેતર બાવેતર બધી કરવા લાગુ તો.
હા હા, પણ તું ફદુડી ભાઈ તાપ કેમ હરગાવાય આ આપણા સબસ્ક્રાઈબરને ખબર પડે ને ભાઈ.
સબસ્ક્રાઈબર
આમ આમ એ એ એ એ આમ આમ નો એ
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
ક્યાં છો?
જો
આ જોતો હોય એમાં તાપ છો, તમને દેખાય સબસ્ક્રાઈબરો?
દેખાય એરિયો.
હા હો, છો તો ખરો, છે તો હોશિયાર. પૈસા વસૂલ છે આપણે માણા રાખોમાં.
પચાસ ટકા પાર્ટનર કે પાર્ટનર
આગળ માણા હો.
પાર્ટનર હો.
નહીં નહીં માણા હ. ધોલ કેમ હોઈ ગયો?
થાકી ગયો, થાકી ગયો.
હે, એટલો બધી થાકી ગયો?
હા તો
કઈ કર્યું ને ડબ્બો ખાલી પકડવામાં? હે,
હા, એ ડબ્બો પકડો, એના પછી બધી કર્યું બધી બતાવાય ને. ડબ્બો પકડો એ જ ખાલી બતાવ્યું છે.
પછી તે બીજું કર્યું હું?
બધી મેં જ કર્યું.
હે
પાર્ટનર છે તો બધી કરવું પડે ને મારે.
પચાસ ટકાનો ભાગ જોઈએ. હા, પચાસ ટકાનો ભાગ
બધી ભાગ છે ભાઈ પચાસ ટકા મરસીમાં
હા, ધવલનો પચાસ ટકા ભાગ છે હો.
નાખી છે જ ને. વાવેતર બાવેતર બધી કરવા લાગુ તો બધી ભાગ ભાગ તો હોય ને.
હા
હા,
હાલો ભાઈ, હવે આજ તો ધવલ તો પાગલો પા થઈ ગયો. કાલ મને નથી લાગતું કે કાયમ આવી કાયમ આવી.
આટલે રાતે જોઈ જાવ, રોકાવાનું થતું જ નથી ભાઈ.
જો મને ખબર જ હતી ધવલ, તારું કામ નહીં.
નથી
હું તું ખેડૂ નથી?
તો
અજામ છે,
ખેડૂ હોય તો આમ હોય કે હું હા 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 કેમ આવી જાય
થાકી જવાય,
અજામ છે, અજામ.
પેલા?
થાકી જવાય થોડું,
નહીં નહીં, અજામ છે તું.
હે,
થાકી જવાય ને થોડુંક.
નહીં નહીં, અજામ છે, ખેડૂતની અજામ છે.
વાતમાં અહ કેમ આવે?
હક થાય તો ખરું ને, થોડુંક તો હક થાય ને.
અહ લે પાછો અહ. હાલો ભાઈ, હવે કાલ પાછા થોડા ઘણા રહી ગયા ખાડા પાડવાના, તો કાલ પાડીશું. આજ તો ધવલે અહ કરી નાખ્યું એટલે વાત થઈ પૂરી. અહ થઈ ગયું પછી કઈ કામ ન થાય. હા હાલો ગાઈસ, પછી આપણે ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ધવલને સરપ્રાઈઝ દેવા ને સંભાળવાનું છે. અત્યારે વાત પેક રાખવાની છે ને કે સાહેબને પાપડ જ ખવડાવવાનું છે, એ તો ફાઇનલ જ છે. ફાઇનલી પછી ધવલભાઈને આપણે સરપ્રાઈઝ આપી દીધી સાસને પાપડની. ધવલભાઈ શું કહેવાનું છે?
તીખો રાખ્યો ને મને, તીખો રાખ્યો આજ. મને આ ઈચ્છા નથી ભાઈ તારી આવી હવે આમાં આમાં થોડુંક ભેગું થાય નાસ્તો, આના કરતા નાસ્તો કર્યો તો આવું સરપ્રાઈઝ હોય આમાં ભેગું જ ન થાય.
તો સરપ્રાઈઝ કી નાખી? લે, આમાં શું વાંધો છે?
આખો દી આના નીંદર કેમ આવે ભીખા પેટે?
ભેગું કોણ ન થઈ ગયું ને હવે જ ને. આને બે પાપડ વધારે ખાઈ લેવાય
આમ પાપડે પેટ ભરાઈ ગઈ
તો કેવે ભરાય?
ભાઈ. કામ પંજાબી પંજાબી મને શું કે મારો ભાઈ મને ખવડાવે છે પીઝા બર્ગર પીઝા, મને શું ખવડાવે છે મારો ભાઈ?
તારા મનમાં શું હતું? હા બરોબર. જો તો હવે બસ કરી જા પછી. અહ અહ થઈ ગયું ને પછી વાત થઈ પૂરી.
ડોમિનોઝ બોમિનોઝમાં પીઝા ખાવા લઈ જાય મને મારો ભાઈ. મને તો એ ઈચ્છા હતી. હું તો આજે પાપડ ને ઓલામાં
મને તને કેમ અહ થઈ જાય ખેતરમાં હિમ આવવામાં અહ થઈ
હક ના તો શું બધી કરો, છેલ્લે સુધી તારા ભેગો હતો.
હા હા થઈ ગયું તું.
હમ આ સાહેબ પીવાનું.
હા, હવે ખાઈ લો ને પી લો.
મને
હાલો ગાય, ભાઈ ધવલને ચાઇનીઝ ને બધી ખબર એમ ન માન્યો. હા, કીધું તોય પણ ન માન્યો. પછી નિમાણું મોઢું પડી ગયું ધવલનું. પછી એમ શું કે નાનો ભાઈ છે ને ક્યાં આવે એને બિચારાને ઘડીક મજા લઈ લીધી. પછી ચાઇનીઝ ખબર એમ તો એનું તો મન ન ભરાણું. અહ કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરીને અહ કર્યું અહીંયા તો છેલ્લે દૂધ બોટલમાં આપણી પથારી ફેરવી નાખી. હવે તો તને સંતોષ થયો ને?
ફેરખે છે.
હે?
ભાઈનું બહુ ભાવે મને, બહુ ભાવે ભાઈનું.
હવે તો કઈ ને કે અહ.
હા.
હા, હવે બરાબર.
હવે જ રહી ગયો હા.
હાલો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ ને તમને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શેર કરી દીજો ને ઘંટી વગાડી દીજો, એટલે તમારી આગળ ફટાફટ અમે જેવો વિડીયો મૂકીએ એવો તમારી પાસે પહોંચી જાય. Thank you, આભાર, રાધે રાધે.